અ અનાનસનો અ, આ આઈસ્ક્રીમનો આ, ઈ ઇસ્ત્રીનો ઈ, ઈ ઇમારતનો ઈ, ઉ ઉંદરનો ઉ, ઉ ઊનનો ઉ, એ એરણનો એ, ઐ ઐતિહાસિકનો ઐ, ઓ ઓજારનો ઓ, ઔ ઔષધિનો ઔ, અ અંગૂઠીનો અ, અહ ખાલી. ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગરુડનો ગ, ઘ ઘડિયાળનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટામેટાનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, ણ બાણનો ણ, ત તરબૂચનો ત, થ થર્મોસનો થ, દ દડાનો દ, ધ ધનુષનો ધ, ન નળનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમરાનો ભ, મ મરઘીનો મ, ય યજ્ઞનો ય, ર રમકડાનો ર, લ લસણનો લ, વ વટાણાનો વ, સ સરબતનો સ, સ ષટકોણનો સ, સ સફરજનનો સ, હ હરણનો હ, અળ અળસિયાનો ળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ, ઋ ઋષિનો ઋ.